મકર સંક્રાંતિ પર્વ દરમિયાન પક્ષીઓ અને માનવ જાનહાની અટકાવવા માટે સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ તથા વન વિભાગના સંયુક્ત પ્રયાસથી કરુણા અભિયાન અંતર્ગત એક સરાહનીય પહેલ કરવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત શહેરની વિવિધ શાળાઓના અંદાજે 5000 વિદ્યાર્થીઓએ સક્રિય ભાગ લઈને કુલ 900 કિલો જેટલા વેસ્ટ પતંગના દોરા એકત્રિત કર્યા છે. મકર સંક્રાંતિ પર્વ દરમિયાન પક્ષીઓ અને માનવ જાનહાની અટકાવવા માટે સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ તથા વન વિભાગના સંયુક્ત પ્રયાસથી કરુણા અભિયાન અંતર્ગત એક સરાહનીય પહેલ કરવામાં આવી. આ અભિયાન અંતર્ગત શહેરની વિવિધ શાળાઓના અંદાજે 5000 વિદ્યાર્થીઓએ સક્રિય ભાગ લઈને કુલ 900 કિલો જેટલા વેસ્ટ પતંગના દોરા એકત્રિત કર્યા. ચાઇનીઝ અને વેસ્ટ પતંગ દોરાના કારણે પક્ષીઓના મોત તેમજ માનવ અકસ્માતોમાં વધારો થતો હોય છે, જેને અટકાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય રાખી આ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સાર્થક ફાઉન્ડેશનની ટીમે સતત માર્ગદર્શન અને પ્રોત્સાહન આપીને વિદ્યાર્થીઓને આ માનવતાભર્યા કાર્યમાં જોડાયા, જેના પરિણામે મોટી માત્રામાં વેસ્ટ દોરા એકત્રિત કરવામાં સફળતા મળી છે. આ પ્રકારની પહેલ સમાજમાં પર્યાવરણ સંરક્ષણ અને પ્રાણી કલ્યાણ અંગે જાગૃતિ ફેલાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya TV News, Bharuch.
નમસ્કાર. સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દરેક વર્ષ, વર્ષો વર્ષ અમે લોકો બાળકોને અવેર કરવાનો કાર્યક્રમ મકર સંક્રાંતિ દરમિયાન તથા રસ્તે જે દોરા પડેલા હોય છે તેના નિકાલ માટે, એના એકત્રીકરણ માટે અમે બાળકોને પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ. આ વખતે 52થી 55 સ્કૂલમાં સંપર્ક કરવામાં આવ્યો હતો અને લગભગ 90% સ્કૂલોની અંદર દોરા અમારી પાસે એકત્રિત કરીને બાળકોએ જમા કરાવ્યા છે સ્કૂલ તરફથી. આ વખતે 5000 ઉપરાંત બાળકો 900 કિલો દોરા એકત્રિત કરી શક્યા છીએ. અમે બાળકોને પણ પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ બોલ પેન, પેન્સિલ, સર્ટી વગેરે આપીને. આની અંદર મુખ્ય ફાળો અમને સપોર્ટ વન ખાતાનો પણ મળી રહ્યો છે, જે નોંધપાત્ર છે. અને હજી પણ લોકોને વિનંતી કરીએ છીએ કે ચાઇનીઝ દોરા અને બધાનો ઉપયોગ ઓછો કરો. આ વર્ષે ઘણો ઓછો ઉપયોગ થયો છે ચાઇનીઝ દોરાનો. એક અમારી એચિવમેન્ટ અમને નજર સામે આવી રહી છે. અસ્તુ.
આજરોજ ભરૂચમાં સાર્થક ફાઉન્ડેશન દ્વારા કરુણા અભિયાનના અંતર્ગત જીવદયા અને પર્યાવરણ પ્રેમીને અનુલક્ષીને આ દોરા એકત્રિત કરવાનો કાર્યક્રમ કરવામાં આવેલું હતું, જેના અંદર સાર્થક ફાઉન્ડેશનના એફર્ટ્સથી બહુ સરસ કામગીરી કરવામાં આવી છે અને જેના કારણે અનેક પક્ષીઓનું એમનું કવરેજ, મૃત્યુ અટકાવવામાં આવ્યું છે અને આગળ બી સાર્થક ફાઉન્ડેશન આ રીતની કામગીરી કરતી રહે તેવી શુભેચ્છા. ધન્યવાદ.